નમસ્કાર મિત્રો, ક્યારે વિચાર્યું છે કે બધું એકદમ બરાબર ચાલી રહ્યું હોય અને અચાનક બસ પળવારમાં આપણી આખી દુનિયા અસ્તવ્યસ્ત થઈ જાય? આજે આપણે એવી જ કેટલીક શક્તિશાળી ઘટનાઓ, એટલે કે આપત્તિઓ અને તેના વ્યવસ્થાપન વિશે વાત કરવાના છીએ. ખરેખર આ એવી ઘટનાઓ છે જે કુદરત વિશેની આપણી સમજને પડકારે છે.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ અભ્યાસક્રમ ડોટ ઇનનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને abhyaskram dot in લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને એમસીક્યુ ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો ચાલો આ સમજણની શરૂઆત એક સીધા સવાલથી કરીએ. શું ક્યારેય એવું વિચાર્યું છે કે આપણી આ ધરતી અચાનક જ કેમ ધ્રુજવા લાગે છે? જાણે કોઈ અંદરથી એને જોર જોરથી હલાવી રહ્યું હોય? બસ, આ જ છે કુદરતની એક શક્તિશાળી ઘટના, જેને આપણે ભૂકંપ તરીકે ઓળખીએ છીએ. પણ ભૂકંપને આપણે ઊંડાણથી સમજીએ એ પહેલાં એ જાણવું જરૂરી છે કે આ આપત્તિ શબ્દનો મતલબ શું થાય. સાવ સરળ શબ્દોમાં કહીએ તો આપત્તિ એટલે એવી કોઈ અચાનક બનેલી ઘટના જે મોટા પાયે જાન અને માલને નુકસાન પહોંચાડે અને આપણું રોજિંદુ જીવન ખોરવી નાખે, અને તેની અસર છે ને એ લાંબા સમય સુધી રહે છે. આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો abhyaskram dot in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. પણ શું બધી આપત્તિઓ એક સરખી જ હોય છે? ના, બિલકુલ નહીં. એને વધુ સારી રીતે સમજવા માટે આપણે એને મુખ્યત્વે બે ભાગમાં વહેંચી શકીએ છીએ. તો ચાલો જોઈએ કે એ બે પ્રકાર કયા છે. આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો અહીં તમે જોઈ શકો છો, બે મુખ્ય પ્રકાર છે. એક છે કુદરતી આપત્તિઓ અને બીજી છે માનવસર્જિત આપત્તિઓ. કુદરતી આપત્તિઓ એટલે જે સીધી પ્રકૃતિમાંથી આવે છે, જેમ કે ભૂકંપ, વાવાઝોડું, પૂર કે દુષ્કાળ. આના પર આપણો કોઈ કાબૂ નથી હોતો. અને એની સામે છે માનવસર્જિત આપત્તિઓ, જે ક્યાંક ને ક્યાંક આપણી ભૂલોનું પરિણામ છે, જેમ કે આગ લાગવી, કોઈ ફેક્ટરીમાં અકસ્માત થવો કે પછી હુલ્લડ થવા. આ બંને વચ્ચેનો તફાવત સમજવો ખૂબ જ જરૂરી છે. આપણી આજની ચર્ચામાં આપણે આમાંથી જ એક ખૂબ જ શક્તિશાળી કુદરતી આપત્તિ, એટલે કે ભૂકંપ પર ધ્યાન આપવાના છીએ. તો આ ભૂકંપ બરાબર છે શું? જો વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો પૃથ્વીના પેટાળમાં, એટલે કે જમીનની ખૂબ અંદર થતી હલચલને કારણે આપણી ઉપરની સપાટી અચાનક ધ્રુજવા માંડે છે. બસ આ ધ્રુજારીને જ ભૂકંપ કહેવાય છે.
હવે સવાલ એ થાય કે આવું થાય છે કેમ? અને એ જાણવું, સાચું કહું તો, બહુ જ રસપ્રદ છે. જો, આપણી પૃથ્વીના પેટાળમાં સતત કંઈક ને કંઈક ભૂગર્ભિક ક્રિયાઓ ચાલતી જ રહે છે. આ ક્રિયાઓને લીધે જ્યારે પૃથ્વીની સપાટીનો કોઈ નબળો ભાગ અચાનક ધ્રુજી ઉઠે છે, ત્યારે આપણે તેને ભૂકંપ તરીકે અનુભવીએ છીએ. એમ સમજો કે પૃથ્વીની અંદર જે અપાર ઊર્જા છે એ બહાર નીકળે છે. જુઓ, ભૂકંપને આપણે રોકી તો નથી જ શકતા, એ હકીકત છે. પણ હા, સાવચેતી રાખીને એનાથી થતા નુકસાનને જરૂર ઓછું કરી શકીએ છીએ. તો ચાલો હવે એ જાણીએ કે ભૂકંપ આવે ત્યારે શું કરવું જોઈએ અને શું બિલકુલ ન કરવું જોઈએ. તો સૌથી પહેલાં એ સમજીએ કે શું કરવું જોઈએ. માની લો કે તમે ક્લાસરૂમમાં છો, તો તરત જ કોઈ મજબૂત પાટલી કે ટેબલ નીચે બેસી જાઓ. જો બહાર ખુલ્લામાં હો તો વીજળીના થાંભલા અને મોટા મોટા તારથી દૂર રહો, કારણ કે તે તૂટીને પડી શકે છે. અને સૌથી અગત્યની વાત, શાંત રહીને સાચી માહિતી માટે રેડિયો કે ટીવી પર જ ભરોસો કરો. અફવાઓથી બચવું ખૂબ જ જરૂરી છે. અને હવે એ બાબતો પર ધ્યાન આપીએ જે બિલકુલ ન કરવી જોઈએ. ગભરાઈને બૂમાબૂમ કરવાથી પરિસ્થિતિ વધુ ખરાબ થાય છે, એટલે શાંતિ જાળવી. જો તમે કોઈ ઊંચા મકાનમાં હોવ તો નીચે ઉતરવા માટે ક્યારેય લિફ્ટનો ઉપયોગ ન કરવો. હંમેશા દાદરા જ વાપરવા. અને ભૂકંપ પછી ઘરમાં ગેસ લીકેજ કે શોર્ટ સર્કિટની શક્યતા હોય છે, એટલે ખાતરી કર્યા વગર વીજળી કે ગેસના ઉપકરણો ચાલુ કરવાની ઉતાવળ બિલકુલ ન કરવી. હવે જ્યારે ભૂકંપની વાત નીકળી જ છે, તો આપણા ગુજરાતનો ઇતિહાસ પણ જાણવો જ રહ્યો, કારણ કે આપણું રાજ્ય ભૂકંપની દ્રષ્ટિએ કહી શકાય કે ઘણું સંવેદનશીલ રહ્યું છે. જરા આ નકશા પર નજર કરો. આમાં ગુજરાતના ભૂકંપ સંભવિત વિસ્તારો બતાવ્યા છે. અહીં તમે જોઈ શકો છો કે જોખમના આધારે રાજ્યને અલગ અલગ ઝોનમાં વહેંચવામાં આવ્યું છે. જેમ કે કચ્છ વિસ્તાર છે એ ઝોન ફાઇવમાં આવે છે, જે સૌથી વધુ જોખમી ગણાય છે, જ્યારે બીજા વિસ્તારો ઝોન ફોર અને ઝોન ટુમાં આવે છે. આના પરથી આપણને ખ્યાલ આવે છે કે કયા વિસ્તારોએ વધારે સાવચેત રહેવાની જરૂર છે. જો આપણે ઇતિહાસના પાના ફેરવીએ ને, તો ખબર પડે કે ગુજરાતે ભૂતકાળમાં કેટલાક ખૂબ જ શક્તિશાળી ભૂકંપનો સામનો કર્યો છે. જેમ કે અઢારસો ઓગણીસમાં કચ્છમાં આઠ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આવેલો. એ પછી ઓગણીસો પંદરમાં અંજારમાં અને હા, છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ કચ્છમાં આવેલો એ વિનાશક ભૂકંપ, જેની યાદો આજે પણ આપણા બધાના મનમાં તાજી છે. બે હજાર એકના એ કચ્છ ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ સાત જેટલી માપવામાં આવી હતી. વિચાર કરો, માત્ર આ એક આંકડો જ તેની વિનાશકતાની ગવાહી આપે છે. એ ભૂકંપે ખાલી કચ્છને જ નહીં, પણ આખા ગુજરાતને હચમચાવી દીધું હતું અને આપણને આપત્તિ વ્યવસ્થાપન વિશે ઘણું બધું શીખવી ગયું. તો આ બધી માહિતી પરથી એક વાત તો સાવ સ્પષ્ટ છે. આપણે આપત્તિને રોકી નથી શકતા, પણ તેની સામે લડવા માટેની તૈયારી ચોક્કસપણે કરી શકીએ છીએ. આથી અંતે એક સૌથી મહત્વનો સવાલ એ છે કે શું આપણે એક સમાજ તરીકે આવી કોઈ ઘટના માટે ખરેખર તૈયાર છીએ? આ સવાલ આપણે સૌરે પોતાની જાતને પૂછવાનો છે.